નમસ્તે ખેડૂત મિત્રો, મૂળી તાલુકાના કળમાદ ગામે કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂત સભા યોજાઈ. વીજ કંપનીઓની જોહુકમી દાદાગીરી સામે ખેડૂતો લડી લેવાના મૂડમાં. મોરબી જિલ્લાના તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો વીજ લાઇન બાબતે આગામી છ તારીખે કલેક્ટર કચેરી એકઠા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાની જવાની તૈયારીમાં.
અત્યારે અડાણીવાળાની આઠસો મેગાવોટની જે લેન નીકળે છે, સુરેન્દ્રનગર જિલ્લો મોરબી જિલ્લામાંથી પસાર થવાની છે, તે અત્યારે કંપનીવાળા આવી અને ખેડૂતને પૂછતા નથી અને ગમે એના ખેતરમાં અત્યારે મંડે ખાડા ખોદવા. એટલે શું આ સરકારને કંઈ વળતર દેવડાવવાનું જ નથી? આ કંપની સરકારની કંપની છે કે શું ખબર ન પડતી અમને. અને જે ખેડૂતના ખાડા અત્યારે સરકાર તમે નક્કી કરો કે ખેડૂતને કેટલા એક થાંભલે પૈસા દેવાના. અને તમામ ખેડૂતને કહું છું સુરેન્દ્રનગર જિલ્લાના અને મોરબી તાલુકાના ખેડૂતને કે આપણે બધા સંગઠન કરો. કાલ અમે કર્મમાંથી શ્રી ગણેશ કર્યા છે, પણ એક કંપનીવાળાને મિલકત કરવા દોમાં. આ કંપનીવાળાના બાપની જમીન નથી, જમીન તો આપણા બાપની જમીન છે. અને કંપનીવાળા પૈસા વગર મિલકત કરીને ખાડા ખોદવા માંડે એટલે કોને અમને એવી છૂટ આપેલી છે? અને કલેક્ટરને પણ વિનંતી કરશું, તમે કંપનીવાળાને કહી દો ખેડૂને પૈસા વગર કોઈના ખેતરમાં કરે નહીં, નકર ખેડૂત શું કરશે ને એ બધી જવાબદારી કલેક્ટરની પણ આવવાની છે. તમામ કહું છું. અને પોલીસવાળાને પણ વિનંતી કરી કહું છું, તમે મંજૂરી લીધા વગર આવતા નહીં, નકર આ ખેડૂત કાયદેસર તમારી માથે પણ કેસ કરવાના છે. એટલે તમે એમ ના માનતા કે ખેડૂત જવા દેવાના છે. અને અડાણીના બાપની કંપની હોય ને તો ભલે હોય, ખેડૂતને પૂરું વળતર ચૂકવે. જો ગુજરાત સરકારને અડાણીવાળાને નફો કરાવવો હોય તો ખેડૂતના છોકરા ત્રણ ત્રણ છે કે ખેડૂતને પાંચ પાંચનું કુટુંબ છે, એને એના છોકરા માટે વિકાસ કરવાનો હોય, વિકાસ કરીને એમની ના ના હોય કે એક થાંભલે અત્યારે ખેડૂતને બે કરોડ રૂપિયા તમે આપી દો અને મહિને પચાસ હજાર રૂપિયા ભાડું આપો. તમારે જો આજીવન ખેડૂતની જમીન અત્યારે હોય, દસ લાખનો વીઘો જમીન હોય, એમાં લેન કાઢી દો એટલે ખેડૂત તો પૂરું થઈ જવાનું છે, નથી એને થવાનું કંઈ નથી થવાનું. એટલે તમામ અત્યારે કહું છું ખેડૂતને મોરબી સો તારીખે કલેક્ટરને આયોજન પત્ર દેવાનું છે, તમામ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતને જવાનું છે. અને તમને એમ હોય કે આજ મારા પડામાં થાંભલો ચા બનો હોય, કાલ તમારા પડામાં પણ થાંભલો બનો હોય. ચૌદ લેનું નીકળવાની છે બે વરામાં, કેટલી? ચૌદ. એટલે તમામ ખેડૂતને નમ્ર વિનંતી કરું છું, સો તારીખે મોરબી કલેક્ટર ઓફિસે આયોજન પત્ર દેવાનું છે. મોરબી જિલ્લાના માણસો આવવાના છે, સુરેન્દ્રનગર જિલ્લાના માણસોને તમામને પણ જવાનું છે અને આ કંપની સામું પડવાનું છે. અને બે કરોડ રૂપિયા આપે અને મહિને પચાસ હજાર રૂપિયા ખેડૂતને હપ્તો આપે, મહિને પચાસ હજાર રૂપિયા આપવાના, તો જ થાંભલો નાખવા દેવાનો છે, નકર થાંભલો નાખવા જ નથી દેવાનો.
આજે કળમાદ ગામે જે આઠસો કેવીની લાઇન પાવર ગ્રીડની નીકળે છે એના માટે કળમાદ ગામ અને આસપાસના ગામના ખેડૂતો, એવી જ રીતે અમે અગાઉ જે સાતસો પાસઠ કેવીની લાઈનો મોરબી જિલ્લામાંથી નીકળે છે, માળિયા હોય, મોરબી હોય, આ બાજુ જામનગર હોય, બધાય અત્યારે પહેલો અમારો પ્રયત્ન એ છે કે આના અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ શું છે, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ શું છે, બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો શું છે, બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીના રાજ્ય સરકારના પરિપત્રો શું છે, કેન્દ્ર સરકારની આ બાબતની એસઓપી શું છે, રાજસ્થાન સરકારે હમણાં જ જે તાજેતરમાં નવી એસઓપી આપી છે એ શું છે, આમાં કેરેલા સરકારનો ગુજરાત હાઈકોર્ટનો સોરી કેરેલા હાઈકોર્ટનો હુકમ શું છે, આ બધી જ બાબતોને લઈ અને ખેડૂતોમાં નાની મોટી માહિતી આવે, ખેડૂતો સંગઠિત થાય અને જે રીતે દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત ખેડૂત સમાજ, ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ જે લડાઈ કરી અને ત્યાં ચિમોતેર લાખ રૂપિયાથી લઈ અને એક કરોડ ચિમોતેર લાખ રૂપિયા સુધી ચારસો સાતસો પાસઠ કેવીમાં જે જયેશભાઈ પટેલે વળતર અપાવડાવ્યું છે અને નવસારી કલેક્ટરે જે રીતે માર્કેટ ભાવે ખેડૂતોને વળતર આપવાનો હુકમ કર્યો છે, તો નવસારી કલેક્ટર જો હુકમ કરી શકતા હોય તો મોરબી કલેક્ટર કે સુરેન્દ્રનગર કલેક્ટર શું કામ ના કરી શકે? એટલે આ બધી જે ખેડૂતોમાં અજ્ઞાનતા છે એ બાબતે આખી માહિતગાર કરવા માટે અમે આ રીતે આઠ દસ ગામ આઠ દસ ગામ ભેગા કરી અને મિટિંગોનું અત્યારે પ્રયોજન કરીએ છીએ. અને હું આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી ખેડૂતોને કહેવા માગું છું કે આવતી છ તારીખે મોરબી કલેક્ટરને અમે એક રજૂઆત કરવા જવાના છીએ, આવેદનપત્ર આપવા જવાના છીએ. તો જે ખેડૂતો મોરબી કલેક્ટરે સવારે દસ વાગે પહોંચી શકતા હોય તો એ લોકો પધારે એવું ભાવભર્યું આમંત્રણ સાથે આહવાન કરીએ છીએ.